અંકલેશ્વર તાલુકાના નવી દીવી ગામના શ્રીરામજી મંદિર જીર્ણોદ્ધાર યુવક મંડળ દ્વારા મીની અયોધ્યા રામજી મંદિર ખાતે 3 દિવસીય શ્રીરામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત તારીખ 3જી ડિસેમ્બરના રોજ શોભાયાત્રા અને દેવ જલાધિવાસ અને તારીખ 4 ડિસેમ્બરના રોજ પૂજા અર્ચના, મહાઆરતી અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ પૂજા અર્ચના અને દેવ પ્રતિષ્ઠા તથા મહાયજ્ઞ શ્રીફળ હવન સાથે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પાવન અવસરે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
150 વર્ષ જૂનું ભગવાન રામજીનું મંદિર નર્મદા સંગમ સ્થાનની નજીક તત્પર સ્થિત હતું, જ્યાં ભગવાનની શ્યામ રામ મૂર્તિ સ્વયંભૂ પ્રાપ્ત થયેલી. ત્યાર પછી મંદિરનું ઉત્થાપન કરી ભગવાનની ફરી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા 1993માં અંકલેશ્વર સ્થિત જલારામ મંદિર નજીક નર્મદા નગરની બાજુમાં નવી દીવી ખાતે ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજી, વિશ્વકર્માજી, ગુરુજી, પાદુકા વગેરેની સ્થાપના કરી. ત્યાર પછી મંદિર 30 વર્ષ સુધી ગયું અને મંદિર જર્જરિત થતાં અમારા ફળિયાના યુવાનો બધા ભેગા થઈને કહે છે કે ભગવાને આપણને સારા રહેવાના ઘર આપ્યા છે, આપણને એસીના રૂમ આપ્યા છે, તો ભગવાનનું આપણે કંઈક કરીએ. ત્યારે અમે મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનું વિચારેલું, પણ અમારા ફળિયાના એક બે વડીલે એવું કીધું કે એને તોડી નાખો, નવું બનાવો. એટલે એ મંદિર અમે ફરીથી રિનોવેટ કરીને પાયામાંથી નવું બનાવ્યું. ભગવાનની મૂર્તિઓ પણ નવી આવી, જૂની મૂર્તિ ખંડિત હતી એને વિસર્જિત કરવાની કરી દીધી છે. અને ભગવાનના દરબારમાં અમે નાનું નાનું સ્લોગન આપ્યું છે, મીની અયોધ્યા ગામ. મીની અયોધ્યા ગામમાં અંકલેશ્વરના પ્રજાજનો આવીને દર્શન કરે, ભરૂચ જિલ્લાના પ્રજાજનો આવીને દર્શન કરે, તો આપણું મંદિર દિન પ્રતિદિન ચાર ચાંદ લાગે આપણા મંદિર ઉપર અને ભગવાન રામની કૃપા બધા પર અવિરત રહે. ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં 3થી 3,500 માણસોનો ભંડારો ભગવાનની દયાથી આપોઆપ થઈ ગયો છે. થોડી થોડી તકલીફ પડી હતી વચ્ચે, પણ ભગવાને જ્યારે જ્યારે અમે ભૂલા પડ્યા ત્યારે ભગવાને હાથ પકડીને અમને રસ્તો બતાવ્યો છે અને અમારું કામ ભગવાન શ્રી રામની પરમ કૃપાથી પૂર્ણ થયું છે. આપ સૌનો, અમારા નવી દીવી ગ્રામજનોનો, જેણે જેણે અમને દાન આપ્યું છે એવા નાની અનામી બધા દાતાઓનો આજના તબક્કે, આજના પ્રતિષ્ઠા મહોત્સવે હું સર્વનો આભારી છું. બધાને અમારા જય શ્રી રામ.
જય શ્રી રામ.